શું ખાવું છે?
ચીકુ તો.
શું કહે વેદુ?
ચીકુ શેક પીવો છે. ચીકુ શેક પીવો.
શું કેવું છે?
ચીકુ.
એ કેવો હોય? ચલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આપ બધાયનું સ્વાગત છે આજના દિવસના આ વિડીયોમાં. તો શનિવારનો દિવસ છે અને વાગી ચૂક્યા છે 7:15ની આજુબાજુનો સમય છે. થોડોક ઓક્સિજન લેવા સરગવા પાસે પહોંચી ગયા છીએ. હોટ ફેવરિટ અત્યારે સરગવો છે. અત્યારે યુટ્યુબમાં લોકો કોમેન્ટ કરે તો એ સરગવા માટે કમેન્ટ કરે કે આવો સરગવો ક્યાંય જોયો નથી. તો આવું છે અત્યારે, સરગવાની મહેર છે. આજે એક સરગવા ઉપર જ રીલ બનાવી, જોઈ લેજો, અથવા તો આમ જ નાખી દઈશ. એવું નથી જે રીલ બનાવ્યું એવું, પણ આ તો ખાલી જસ્ટ યાદ આવી સરગવા ઉપરની રીલ તો મેં બનાવી નાખી એને રિલેટેડ. તો આવું છે અત્યારે. તો વધીએ આગળ અને બતાવશું તમને, બતાવવા લાયક હશે. ઉપર જઈએ અને જે બાકીનું થોડું ઘણું રેકોર્ડિંગ કરવાનું હોય એ કરીએ. હવે આ ઉઠી ગયા છે ને મંદિરે દર્શન કરવા જતા લાગે છે. વેદુ જો હજી હુતી છે. વેદુ કંઈક કમેન્ટ કરે છે. હું વેદુ કે તો કે હવે બોલ, હવે બોલ. વેદુ કે અત્યારમાં ફોટા જોવા માંડી છે ભાઈ. વળતો પ્રહાર આવ્યો છે. હું ભાઈ બોલો.
બોલો, શું બોલો? ભાઈઓ કામ કરે તો દેખાતું નથી, મોબાઈલ હાથમાં લે એટલે સીધું દેખાય.
ના ના, એવું નથી, કામ કરે તઈ કહીએ જ છીએ કામ કરે છે. એ તો જરીક થોડુંક એન્ટરટેનમેન્ટ તો જોઈને, બ્રેક તો જોઈ વચ્ચે, એમાં કાંઈ વાંધો નહીં. ચલો તો આજે તમને ભીમ અને જરાસંઘની જે વચ્ચે બંને વચ્ચે જે યુદ્ધ થયું હતું ને એની વાત તમને કહું, મજા આવશે. થોડુંક comedy વેમાં કરીશ, આમ કોઈની હસી મજાક ઉડાવવાની વાત નથી, પણ હળવા મૂડમાં મજા આવે સાંભળવાની એટલા માટે. તો એકવાર થયું એવું, જરાસંઘ વિશે તમે જાણો તો જરાસંઘ એ બે ભાગમાં જન્મો હતો. ઊભા ફાડિયા જેમ શેરડીના કરો ને એવી રીતે બે ભાગમાં જન્મો તો એમાં જરા નામની કોઈ રાક્ષસી કે એવું કોઈ હતું, એને એ બે ભાગ ભેગા કર્યા ને એમાંથી જરાસંઘ નામનો અસુર કે જે પણ કયો એ જન્મો હતો. તો પાંડવો જે હતા એમાંથી અર્જુન અને ભીમ અને કાળિયો ઠાકર આ ત્રણેય ગયા જરાસંઘ પાસે. બ્રાહ્મણ વેશમાં હતા અર્જુન ને ભીમ તો. એટલે જરાસંઘે કીધું કે શું જોઈ તમારે? ધૂળ તો હોય ને બટા. એટલે વેદુ આજે હેલ્પ કરવા માટે આવી ગઈ છે ઉપર, એ સવાર સવારમાં ઉઠી ગઈ છે. તો જરાસંઘ પાસે ગયા એટલે જરાસંઘને કે માગો, બ્રાહ્મણો છે એટલે માગો તમારે જે જોઈએ. એટલે કાળિયા ઠાકરે કીધું એ કે અમને તો યુદ્ધ જોઈ છે તમારી સામે, મળ યુદ્ધ, મલ્લ યુદ્ધ, સોરી મળ યુદ્ધ નહીં, એ પાછું અલગ થઈ જાય, મલ્લ યુદ્ધ જોઈ છે, એટલે જે કુસ્તી કહીએ. એટલે જરાસંઘ એ કે કોની સામે? એટલે અર્જુનને તો આમ બીકમાં મનમાં તો આમ ઓલું થવા માંડ્યું ફફડાટ, કારણ કે મળ યુદ્ધમાં હમણાં ગાંડી વૈરે યુદ્ધ કે ધનુષ યુદ્ધ કે તો અર્જુનને મજા આવે, પણ હવે મળ્યું આમાં તો સોરી, આ શબ્દોમાં થોડીક ઓલું થઈ જાય છે. એટલે મલ્લયુદ્ધમાં તો થોડીક તકલીફ પડે, એટલે મનમાં બીક. પણ હવે જરાસંઘે પહેલાં અર્જુનના ખભે હાથ મૂક્યો કે આવો શુક્લકડી સાથે તો હું યુદ્ધ ન કરું, કે પછી ભીમ ઉપર હાથ મૂક્યો કે આની હારે યુદ્ધ કરું. એટલે પછી અર્જુનને હાશકારો થયો કે હાઈશ, જે જોતો તો એની હારે જ યુદ્ધ થવા માટે તૈયાર. જરાસંઘે એની સામે જ યુદ્ધ માગ્યું. એટલે પછી યુદ્ધની શરૂઆત થઈ અને 13 દી સુધી ભીમ અને જરાસંઘનું યુદ્ધ થયું. હવે 13 દીનું યુદ્ધ થયું, એમાં બે એવા બળિયા, ભીમે એવો ને જરાસંઘે એવા પુષ્ટ પુષ્ટ, તો કોઈ નબળું પડે જ નહીં એવા બે બાંધતા હતા. 12મા દિવસે સાંજે કીધું ભગવાન કૃષ્ણએ ભીમને કે તું કાલના દિવસે મારી સામે જોજે. એટલે અત્યાર સુધી તો ભીમ એની રીતે જ લડતો હતો, કારણ કે ભીમને થોડુંક હોય કે હું મારા જેવો બળશાળી કોઈ નહીં, તો એનો અહંકાર થોડોક ઘવાઈ ગયો 12 દી પછી. એ કે આટલી ઉંમરે જરાસંઘ આવો બળવાન છે તો જુવાનીમાં તો કેવો હશે. એટલે આવી રીતે થયું. એટલે 12મા દિવસે વાત થઈ, કૃષ્ણએ કીધું કે તું મારી સામે કાલે જોજે યુદ્ધમાં, એટલે હું તને કહું એમ કરજે. એટલે તો 12મા દિવસે પ્રભુ જ્યારે આપણે પ્રભુની સામે જોઈને ત્યારે પ્રભુ આપણને મદદ કરતા હોય. આપણે દુનિયામાં આડાઅવળા જોતા હોય ને ત્યારે પ્રભુ કંઈ મદદ ન કરે એમ કહેવાનો સારી. એટલે 12મા દિવસે જોયું એટલે શું થયું, કૃષ્ણ ભગવાને એક ઓલું ખડનું તણખલું હતું એને તોડીને બે ભાગ કરીને અલગ ફેંકી દીધા. અલગ ફેંકી દીધા એટલે એવી રીતે જરાસંઘને ભીમ સમજી ગયો કે આને બેયને વચ્ચેથી ભાગ કરીને અલગ અલગ ફેંકી દેવાના. અલગ અલગ ફેંકી દીધા, પણ થયું એવું કે એ બે એને એવું વરદાન હતું કે એવું હતું કે એ પાછા બે ભાગ એકબીજા નજીક આવે ને ઓલો જીવતો થઈ જાય. આ તો માયાવી જીવ, એટલે જીવતો થઈ ગયો. એટલે વળી પાછો 14મો દિવસ આવ્યો. એટલે આ વખતે કૃષ્ણ ભગવાને બે ભાગ અલગ કરીને વચ્ચે વચ્ચે કંઈક મૂકવાનું કીધું. એટલે પછી ભીમે બે ભાગ અલગ કરીને વચ્ચે ધૂળનું શિવલિંગ બનાવી દીધું. એટલે બે ભાગ પછી નજીક ભેગા ન થઈ ગયા. આવી કથા એક છે. એટલે પછી જરાસંઘનો અંત આવ્યો. આપણી મહેનત અને આપણું બળ ને બધું હોય, આપણને એની ઉપર ઘમંડ હોય, પણ જ્યાં સુધી પ્રભુની સામે ન જોઈએ ત્યાં સુધી પ્રભુ આપણને મદદ ન કરે, ઘણીવાર સફળતા મળે નહીં, તો આવું બને. એટલે બસ આ એક મેસેજ છે કે જે પણ સમજો કે પ્રભુની સામે જોવો ત્યારે એ આપણને મદદ કરતો હોય છે. જ્યાં સુધી દુનિયામાં ફાફા મારો કે અહીંથી મને રસ્તો મળી જાય ને અહીંથી આ તકલીફનું નિરાકરણ મળી જાય, તો ઘણીવાર રસ્તો ન મળે. ને જ્યારે આપણે બધુંય મૂકી દઈએ કે હવે જે થવું હોય છે એ થાય, ત્યારે પ્રભુ કંઈક કોઈક રીતે અલગ રીતે પોતાની રીતે આપણને મદદ કરવા માટે પહોંચી જતો હોય ને આપણને રસ્તો આપતો હોય. તો આની સાથે જ આજનો વીડિયો શરૂઆત કરશું. જોકે અડધા ઉપરનો વીડિયો તો આ જ બાબતમાં આ વાતમાં જ પૂરો કરી લીધો છે. વેદુ આમાં જો બોર થઈ છે. વેદુ તું સમજાણી આમાં શું કીધું એ? હે ભીમની ને જરાસંઘની વાત કીધી. કાંઈ વાંધો નહીં, તને પછી સમજાવી દઈશ. ચાલો તો આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે. થોડોક રમૂજી વીડિયો બનાવીએ. વેદુ તું શું કહેવા માગે છે? શું છે બોલો?
વેદુ આવીને જો સાફ કરી નાખ્યું એટલું. વેદુ બટા, થાકી જઈશ, બહુ કામ કરમાં. એટલું બધું કામ કરીશ તો થાકી નહીં જતું? તો સારું લે, તો કર તમ તારે. હજી આખી આ બાજુની અગાસી છે એ વાળીને ખાલી તું.
હાલો ને આપણે બે વાળી એક ખાવાની આવી.
એવું કરવું છે. હાલો, મને ઓર્ડર આવી ગયો છે, પણ હવે થોડુંક વાળી લઈ, બીજું શું. Clean India, green India. Full overflow થાય ને ત્યારે નીકળે, ત્યાં સુધી તો કાંઈ ન થાય એમાં. એવું હોય. બાજુને ઘરે પાણી ભરાય છે ને એનું વેદુ પૂછે છે શું થાય, કેમ થાય.
આપણે આવી ગયો.
આપણે સવારમાં વહેલું ઘરે જાય ભરી લીધું હોય, બાએ ઉઠતા હોય ચાલુ કરી દીધી હોય મોટર, એટલે આપણે પહેલું કામ એ થઈ જાય પાણી ભરાવાનું.
આપણે થોડુંક જ જોતું હોય ને એવું પાણી, હે તો જોરી ઓલો વાલી ચાલુ કરવાનો, પછી પાછો બંધ કરી દેવાનો, એટલે થોડુંક જ આવે.
હમ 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 એટલે થોડુંક જ આવે એમ.
હા, અને ઓમ આપણે ચડાવી નીચેથી મોટર.
સરસ. હમ હમ લગાવી. તું પેલા નાહી ધોઈને તૈયાર થઈ જાશ કે હું થઈ જાવ? હાલ, બરાબર.
ઓકે,
ઓકે, ચલો, રેડી સ્ટેડી ને ગો. હાલો, હવે નીચે જાય અને મારીને વેદુ વચ્ચે રેસ છે. વિનર કોણ થશે એ આપણે કહેશું, બરાબર? વિડીયોમાં કહેશું ને કે નહીં કે હું જ વિનર થવાનો? કોણ થવાનું?
હું થાવ તો ને
હે, હું જ થાય જોઈજે ને.
તમે થાવ તો થઈ જો ને,
તો આપણે જોઈએ. હાલો ફટાફટ, તારે તો કલાક થશે.
ખાલી નાવામાં જ ને.
નાવામાં જા, પછી તો નાસ્તો કરવા તો હારે બેસી જવાનું. હાલ, તુંય નાવા જા, હુંય નાવા જાઉં છું, બરાબર? ફટાફટ જોઈ કોણ પેલા નાહી લે. જો વેદુ જો કામ કરવા બેસી ગઈ છે. હાલો, પાણી નાખે.
એ બા, તમે બે બહુ માથાકૂટ કરો ભાઈ, હું કરતી હોય
હવે આ
એ નહીં સમજતા હે હમારા ભી તો આપકા કેસે સમજેગા બા.
હા, તપાવો તમારો.
વાહ, મથવા દો. આ કેવું પાણી હે વેદુ?
બાય ઓલા વાસણ ઉટકાવવાનું દીધું.
ઠે જો
એમાં નાખ્યું છે ખાલી, બધા કુંડિયામાં નાખી.
બસ ત્યાં જ રાખ દે, કુંડી એમ નાખ દે. જો આ ઉપર લાઈન માર્યા ને એમાં નથી નાખ્યું, થોડું થોડું નખાય, અડધું અડધું હોય એટલું. જો વેદુ કેવી કામ કરે છે. તારે હજી ઉઠવાનું ન હોય,
કોણ કહું
તને કરવું છે. જા, બે આને નાખવા દે વેદુ, બે ડબલા આને નાખવા દે. હવે એને ભર દે એટલે એ બે ડબલા નાખ દે. હે લે દે, ઓલા ઝાડવામાં તું નાખ દેજે શિવ, હમણાં વેદુ આપે ને પછી. બસ આ લાઈનના તું પૂરા કરી દે, પછી ઓલા માર્યા ને ત્યાં શિવું નાખ દે. હે હાલો, અહીંયા આપણે નાસ્તો તે જ નાહી લીધું ને વેદુ?
હો.
જો વેદુ એ નાહી લીધું. હાલો, અહીંયા નાસ્તો કરવો હે ને શિવું? હે વેદુ વિનર થઈ ગઈ કે હું થયો? હે, તું થઈ ગઈ, બહુ સરસ. લ્યો, હાલ હાલ હાલ, હાલો હાલો હાલો, હાલ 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 હાલ, લઈ જાઓ. તારે નાવું હોય ને જા નાહી લે, હાલ હાલો ફટાફટ.
બાને પગે લાગી લે, ભૂલી ગયો? હા, એ હું સ્કૂલે જાઉં છું કે જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કે
ટાટા.
ટાટા. ચાલો તો બાળકોનો ટાઈમ થઈ ગયો છે પ્લે હાઉસે ને ટ્યુશનમાં જવાનો, ને અમારો ટાઈમ થઈ ગયો છે ક્લિનિકે જવાનો. તો હવે જઈએ, મળીએ પાછા તમને કેટલી કલાક, હવે 1-1.5 વાગ્યા આસપાસ ફરી પાછા મળીએ. જે કાંઈ વાતચીત કરવાની હશે, કંઈ યાદ આવે તો કરીએ પછી. કાર્ટૂન જોતા જોતા હસી પડે છે. એમાં દાંત શું આવે છે? એવું બરફના ગાંગડા ઓલા ભેગા કરે છે, એમાં દાંત આવે જ તને? હે, વેદુને શું થયું છે? વેદુને શું થયું છે? એ કાં હુઈ ગઈ? કાં શું થયું છે એને?
પેટમાં દુખતું.
પેટમાં દુખતું હતું કે ગળું દુખતું હતું?
પેટમાં.
ચલો તો 1:30 વાગ્યાના સેશનમાં ફરી પાછું તમારું સ્વાગત છે. વેદુની તબિયત કંઈક ઠીક નથી, થોડુંક ગળામાં બળે છે, થ્રોટ ઇન્ફેક્શન જેવું હશે એટલે એને અત્યારે સૂઈ ગઈ છે જઈમાં વગરની. અને શિવ પણ અંદર છે. હવે આવા તડકો હવે થોડો વધારે પડવા માંડ્યો એટલે બાળકોને બપોરના સેશનમાં બહાર આવવાની મનાઈ ફરમાવી દેવાની છે, તો છતાંય ક્યારેક ક્યારેક આવી શકે. એક બાપાની એક બહુ comedy રીલ જોઈ. હવે આવું એક હોન્ડાનું બાઇક છે સ્પ્લેન્ડર જેવું, એમાં એનો જે સ્પાર્ક પ્લગ આવે ને એમાં એને કેપેસિટર ફિટ કરાવ્યું ને એ એમ કહે કે હવે 90ની એવરેજ આપે છે, 100 રૂપિયાનું પેટ્રોલ પર ભરાવું ને તો એક અઠવાડિયું હાલે છે. એટલે નીચે જે એ રીલ જે બનાવેલી હતી એની કોમેન્ટો હતી ને એ વાંચવા જેવી હતી, તમને મજા આવશે. તો કે જો કેપેસિટરથી આવું ફાયદો થતો હોય તો કંપનીવાળા જ કેપેસિટર ફિટ કરીને ન આપે. પછી બીજું કોકે એવું કર્યું હતું કે આ તો કે તમે પંખાનું કેપેસિટર લગાવ્યું હતું, જો મોટી પાણી ખેંચવાની મોટરનું લગાવ્યું તો તમારે પેટ્રોલ પુરાવવું જ ન પડે, ખાલી પેટ્રોલ બતાવો તોય હોન્ડા હાલવા માંડે. કોકે વળી એવી કોમેન્ટ કરી હતી કે ભારત દેશ આમાં જ પાછળ રહી જાય છે. આવું બધું તમે પોસ્ટ કરો ને એટલે તમે બધાને એમ લાગે કે આ સાવ બુદ્ધિ વગરના કામ કરે છે. અને કોઈકે તો એમ કીધું હતું કે અત્યારે હમણાં ચૂંટણી આવશે ને તો એમાં પણ આવી રીતે કેપેસિટર લગાવી દેશે ને એટલે 400 પ્લસ સીટ મળી જશે. હદ થાય બધી કોમેન્ટોની. માણસો ને માણસો અતરંગી મગજમાં આવતા વિચારો હોય ને એ ક્યારેક ક્યારેક આપણને બહુ હાસ્ય આપી દે. ચલો તો આજના દિવસે આટલું જ રાખશું. તો હવે વિડીયોને અંત કરીએ. તો વ્યસ્ત રહો ને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો આવું છે કંઈક આજનું routine. સાંજે એક ડૉક્ટરોની મિટિંગ છે એટલે જવાનું છે ત્યાં. વેદુને સરખું હોય છે તો આવશે, નહીં તો ઘરે રહેશે. કદાચ એને સરખું ન હોય તો જવાનું કેન્સલ પણ થાય. જોઈએ હવે સાંજની વાત સાંજે સાંજે ખબર પડે. તો આવું છે. મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો અને વિડીયો જોતા રહેજો. જો ગમતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. આ જ ચેનલમાં તમને શોર્ટ્સ બી બહુ comedy ને એ રીતના થોડા ઇન્સ્પિરેશનલ ને થોડા રિયાલિટીને લગતા મળી રહેશે. કદાચ ઊભો મોબાઈલ રાખીને તમને જોવાની ટેવ હોય તો એમાં પણ મળી રહે. અને બસ તો આ જ છે. હવે વધારે કંઈ બહુ લેક્ચર અત્યારે આપવાનું થતું નથી. મળીએ પાછા નવા વિડીયોમાં. આ સિંગ તડકે શેકવા મૂકી છે. મને એક વિચાર આવે છે કે આને જો 2-3 દિવસ આવી રીતે તડકે સતત મૂકી રાખી તો શેકાઈ ન જાય? જો જવાબ સાંભળો, શેકાઈ જાય કે ન શેકાઈ તડકે મૂકી તો આવી રીતે સિંગ?
તમારા જેવા લોભિયાની શેકાઈ જઈ.
એ વાત સાચી હો, મારા જેવા લોભિયા હોય તો શેકાઈ જાય. શેકાઈ નહીં તો એ હલાવી દે એના જેવું. હાલે હવે બહુ કાર્ટૂન જોઈએ. હાલો હુઈ જઈએ હવે. હાલો, જો વેદુય હુઈ ગઈ, તારે હુઈ જવાનું. હાલો.
હાલો, આ રીતે ક્રિકેટમાં જવું છે.
તો નથી લઈ જાવો શિવુને, ઘરે મૂકીને વહી જવું છે. હાલો જલ્દી.